આગો હાથ કહે છે, લંબાવે છે માગવાનો, એના ત્યાં દીકરી ના અપાય, એ સદાય માગતો મરે.
હા, વાહ, મોજ વાહ.
દીકરી બીમાર થાય તો દવાખાને મૂકીને જતો રહે, દીકરીને કઈ પણ તકલીફ હોય તો આપણા ઘરે મૂકીને જતો રહે. આવો માગવા વાળો, હું તો કહું છું, ભીખ માગવા વાળા દીકરી ના આપવી જોઈએ. સદાના માટે વિચાર કરજો. અભ્યાસની વાત કરી, ખૂબ સારી છે. હું પણ હાઈસ્કૂલ ચલાવું છું. અભ્યાસની આજે જરૂર છે, આની સાથે સાથે દીકરા દીકરીઓને સંસ્કાર આપવાની પણ જરૂરિયાત છે સાહેબ. અને સંસ્કાર હશે તો જ આ સમાજ સુધરશે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે બીજું કંઈ ના કરો તો કોઈ નહીં, સાંજે તમારું પરિવાર સાથે બેસીને જમજો તો એની અંદર બધું જ આવી જશે. ભેગું થઈને જમશો તો પણ બધું આવી જશે. આટલી વાત કરીને હું મારી વાતને વિરામ આપું છું. મારું અહીંયા સન્માન કર્યું, અમને બોલાયા, બે શબ્દ કહેવાની તક આપી, એ બદલ તમામ સમાજનો ખૂબ ખૂબ આભાર માની વિરમું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. અફણવાળી વાત તો છે ને, એક બાજુ જમણવાર ને એક બાજુ અફણ, એમાંય આપણો કાંકરેજ વિભાગ હો. ના, આખું બનાસકાંઠા કરતી અહીં તો ખૂબ છે, એટલે એનો આપણે ચુસ્તપણે અમલ કરીશું. હવે દેલવાડા વિભાગ, રાજેન્દ્રસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ બહુચરાજી તાલુકા પંચાયત. 2 મિનિટ હો. વારંવાર મને સૂચના આયોજકો એટલે હું કહું છું બધાને.
બોલો ઓગળનાથ મહારાજની. કાંકરેજ અને ઓગળ તાલુકા જાગીરદાર સમાજ દ્વારા જે આજે 7 નહીં, હું તો કહું 9-10 પરગણા હશે, બધાને એક જ મંચ ઉપર લાયા અને સમાજ સુધારણાના આપણા જે કુરિવાજો દૂર કરવાના, શિક્ષણના પ્રયત્નો માટેના જે એમણે પ્રયત્નો કર્યા છે એ બદલ પહેલાં તો આ તાલુકાના સૌ આગેવાનોનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અહીંયા જે સંપૂર્ણ મુદ્દાઓની ચર્ચા થઈ એમાં હું 7 ગામ દેલવાડા વિભાગ તરફથી અહીંયા અમારા ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, સરપંચો હાજર છે, એ બધાની અનુમતિથી આ બંધારણનો ચુસ્ત અમલ થાય અને ખૂબ સારી રીતે અમલ કરીએ અને ઘેર જે ના માનતા હોય એમના ઘરે ઘરે જઈને સમજાવી અને કડક અમલ થાય એની હું ખાતરી આપું છું. જય હિન્દ, જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ. અમલ માટે તો વિભાગ વાઇઝ કમિટી બનાવવી પડશે.
ખાલી તમે કમિટી નહીં બનાવો અને ખાલી નિયમો બનાવશો તો એનો અમલ થવાનો ઉદુભા નથી. વિભાગ વાઇઝ કમિટી બનાવો અને દરેક ગામમાંથી કમિટીમાં એક એક સભ્ય લેવો પડે. એ જ રીતે આપણા બધા જ વિભાગો છે, બધા જ વિભાગોની એક કમિટી ન થાય તો કમિટી ત્યાં આગળ જઈ અને અમલ કરાવે. આવું જો કરશો પ્લાનિંગ તો એનો અમલ થશે. ખાલી એકલા એકલા ગામ કે એકલો એકલો વિભાગ આવું કશું જ નહીં કરી શકે. એટલે બધા વિભાગોમાંથી કમિટી ઉદવા બનાવશો તો એ શક્ય બનશે. હવે પાલનપુર વિભાગમાંથી દીપસિંહ ચૌહાણ, પ્રમુખ શ્રી બનાસકાંઠા જાગીરદાર સમાજ. પાલનપુર વિભાગ, દીપસિંહ ચૌહાણ માલપુરિયા, પ્રમુખ શ્રી બનાસકાંઠા જાગીરદાર વિભાગ, દીપસિંહ બાપુ માલપુરિયા.
એલઈડી એટલે જ રાખી હતી કે
આયોજન મસ્ત.
ખરેખર એલઈડી હોય ને તો શું પાછળ બેઠા હોય.
હા, ધ્યાન દોરાય.
આજની સભાના આપણા મુરબ્બી મહંત શ્રી 1008 મોગડાદાસ બાપજી, બીજા મારા સંતોને અને તમામ વડીલો, ઘણા સમયથી અમે તો લગભગ હવે પૂરા થઈ ગયા, પણ મોડે મોડે હવે યુવાન મિત્રો અમે આજે 4 દાડાથી અમારી ગાડી આમાં જ ઉડે છે. આ જ કોઈ પણ રીતે એકતા બતાવો અને વડીલોનું કહેવું માનો. અને અમે તો પૂરા થઈ ગયા એટલે અમારા ઉપર આધાર મત રાખો, પણ તમે જ્યાં જ્યાં અમને બોલાવશો, કોઈ પણ સાથ માગશો એ આપવા અમે તૈયાર છે. અમે તો મજૂરી કરી. જો આપણે પહેલા ભેળા ગામે હતા એને આના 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 કે મોટા નાના ભેદ હતો તે ગાઢાયા, અને આજે ઠેઠ આખા ગુજરાત, સૌરાષ્ટ્ર, રાજસ્થાન આજે આપણે ઘણા બેસતા થઈ ગયા એમ.
બે ડેલિકા ખુરશીઓ બે જ જાય.
જો આપણે આજે સમાજ માટે આવ્યા છીએ, બેસીશું, કોઈ ઊભા થઈને ક્યાંય જશું નહીં. આપણો કાર્યક્રમ આજે શાંતિથી, એટલે આપણે શાંતિથી બધા બેસીશું. હવે સુરસર વિભાગમાંથી ઝાલા નાગજીબા, પૂર્વ નિવૃત્ત શિક્ષકને હું વિનંતી કરું કે આવો અને પોતાનો 2 મિનિટમાં.
ભારત માતા કી
જય.
થાકી ગયા તો હજુ અવાજ નહીં આવતો બરાબર. ભારત માતા કી. બહુ સરસ. પૂજનીય સંતગણ કટોસણ ઠાકોર સાહેબ તથા વિભાગોથી પધારેલા મારી ધોળી તલી સમાન સૌ આગેવાનો, ઘણા બધા સુધારણાના નિયમો રજૂ કરવામાં આવ્યા એટલે હાથીના પગમાં બધા પગ સમાઈ ગયા. હું આપને એટલી જ વિનંતી કરું કે આ બધા દૂષણો શેમાંથી પેદા થાય છે? તો દારૂ, જુગાર અને બુટલેગર. આ સમાજને કંઈ ટેકો આપેલો છે કે જેના લીધે આપણો સમાજ દારૂ ગાળે, આપણો સમાજ બુટલેગર બને?
વાહ મોજ વાહ.
તો આ આવડો મોટો સમાજ જ્યારે ભેગો થયો છે ત્યારે મારે આપ સૌને વિનંતી છે કે જે જે ગામમાં આવા બધીઓ હોય એ બધીઓને ઉગાડી પાડો અને એ ના માને તો એના વ્યવહારમાં જવાનું બંધ કરો. બીજું, ઘણી બધી વાતો થઈ, શિક્ષણની વાતો આવે. તો